દિયોદર તાલુકાના વખા મુકામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. લાયન્સ ક્લબ પરિવાર દ્વારા જન્મદિવસની અનોખી ઉજવણી. દિયોદર તાલુકાના વખા મુકામે લાયન્સ ક્લબ પરિવાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં આજરોજ પ્રદીપભાઈ શાહના જન્મદિવસની વૃક્ષારોપણ કાર્યક્રમ કરીને અનોખી ઉજવણી કરાઈ, જેમાં વખા પ્રાથમિક શાળા મુકામે બાળકોને પેન્સિલ, ચોપડાને ચોકલેટ આપવામાં આવ્યા હતા. જન્મદિવસ નિમિત્તે આજરોજ ગામના આગેવાનો, યુવાનો, વડીલો હાજર રહ્યા હતા. અહેવાલ શ્રી વી કે ઢાબાની, R T V news.
વખા ખાતે દિયોદર લાયન્સ ક્લબ અ, ના ઉપક્રમે અ, એક નવો અ, અભિગમ, એક અ, નવો ચીલો અ, લાયન્સ ક્લબ દિયોદર તરફથી પાડવામાં આવ્યો છે. એમાં અમારા લાયન્સ ક્લબના જે સક્રિય મેમ્બર છે એ બકાભાઈ શાહનો પુત્ર નમ્ર, આજે એનો જન્મદિવસ છે, એટલે અમે સૌ લાયન્સ ક્લબ પરિવારના સૌ મિત્રો સાથે મળીને આજે અહીંયા અ, વખા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ અ, કર્યો છે. અને લાયન્સ ક્લબ દિયોદર આજે આ સંદેશ બધાને આપવા માગે છે કે આવો જ્યારે જન્મદિવસ, આવો શુભ પ્રસંગ હોય ત્યારે બીજા કાર્યક્રમોની સાથે સાથે જન્મદિવસ આવી રીતે ઉજવાય તો આ પ્રકૃતિનું પણ જતન થાય અને પર્યાવરણમાં પણ આપણું આ મહત્ત્વપૂર્ણ યોગદાન રહે.
કરી બાબુભાઈએ અને અ, અમારા મંત્રી શ્રી કરશનભાઈએ. આપણી ભારતીય સંસ્કૃતિમાં એવું કહેવાયું છે કે સરોવર તરોવર સંતજન અને ચોથા વર્ષે મેં પરમારથને કારણે આ ચારે દરિયા દેહ. તો જગતમાં સરોવર, તરુવર એટલે વૃક્ષ અને વરસાદ આ જે છે એ હંમેશા પરોપકાર માટે પોતાનું જીવન વ્યતીત કરતા હોય છે. આપણે ભારતીય સંસ્કૃતિમાં જન્મદિવસ એ એક પવિત્ર ક્ષણ મનાય છે, પણ વિદેશી અનુકરણને કારણે અત્યારના લોકો હોટલોમાં જવું, ફુગ્ગા ફોડવા, કેક કાપવી અને પૈસાનો ધુમાડો કરવો, ધૂમ ધમાલ કરવી, ઊંચા ડીજેના અવાજમાં મસ્તી કરવી, આ બધી આપણી સંસ્કૃતિ છે નહીં. જન્મદિવસના નિમિત્તે જેમ ભગવાને આપણને પૃથ્વી પર જન્મ આપ્યો છે તો આપણે કોઈના જીવનના રક્ષણહાર બનીએ એવા આશયથી આજે વખા મુકામે લાયન્સ ક્લબના અ, અનુસંધાને અ, પ્રદીપભાઈ શાહના જ- પુત્ર ચિરંજીવી નમ્રના જન્મદિવસ નિમિત્તે અ, પોતાના જન્મદિવસની સાથે સાથે એક ઝાડનો પણ આજે જન્મદિવસ છે, એ રીતે પોતાના ઉછેરની સાથે સાથે ઝાડનો પણ ઉછેર કરવાની જવાબદારી આ બાળકે ઉપાડી છે અને સમાજમાં એક સુંદર સંદેશ આપ્યો છે. આ નિમિત્તે હું એના વાલી પ્રદીપભાઈને અને દીકરા નમ્રને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.